રમણ વોરાનો કોલર પકડવાની તમારામાં છે હિંમત? તમારામાં એ હિંમત છે કે ગજેન્દ્રસિંહ પરમારને તમે શોધી શકો? ઘરના એક ખૂણામાંથી મચ્છર શોધવાની તમારી હેસિયત નથી, મચ્છર પકડવાની હેસિયત નથી, અને તમે ગજેન્દ્રસિંહ પરમારને પકડવા નીકળ્યા છો? શું હાઈકોર્ટને મૂર્ખ બનાવી રહ્યા છો? કેટલી હદ સુધી મૂર્ખ બનાવશો? સુપ્રીમ કોર્ટમાં જવા માટેની એને સગવડતા કરી આપવામાં આવી રહી છે, સૌ કોઈ જાણે છે, કેમ કે એ ભાજપનો કદાવર નેતા સાબરકાંઠા અરવલ્લી જિલ્લાનો છે અને માટે એની સામે પોસ્કો રેપની જે ફરિયાદ હાઈકોર્ટના કહેવાથી નોંધવી પડી. તમારામાં હિંમત નથી એને પકડવાની, ખાલી શોમેનશીપ અને નાટકબાજી થાય છે. તમારામાં હિંમત હોય તો બળવંત ખાવડ જ્યાં હાજર છે એ ચેમ્બરમાં હું જઈશ નહીં, એ સચિવાલયમાં હું જઈશ નહીં, હું એની સાથે હાથ નહીં મિલાવું, એનો ફોન કોઈ રિસીવ નહીં કરું, એવું બોલવાની હિંમત છે ખરી તમારી પાસે? મહાત્મા ગાંધી, રૂપાળું નામ Mahatma Gandhi National Rural Employment, Mahatma ગાંધીજીના નામે પ્રજાની આંખમાં ધૂળ નહીં પણ મરચું નાખવાની પ્રવૃત્તિ કરતા બળવંત ખાબડ અને કિરણ ખાબડ, જે બંને બચ્ચુ ખાબડના પુત્ર છે, તેમની સામે કોઈ કાર્યવાહી કરવાની તમારામાં કોઈ હિંમત નથી. રાતના 2 વાગે પણ અમદાવાદની સડક ઉપર બિંદાસ્ત કોઈ દીકરી જઈ શકે છે અને કોઈ ભય નથી લાગતો. ગપ્પા મારવાનું બંધ કરો તમે, મહેરબાની કરીને. ગુજરાતી જનતાની ક્રૂર મજાક ના કરો, ગુજરાતી જનતાના વાગ્યા ઉપર તમે મરચું ભેભરાવાની બંધ કરો.